તો અમરેલીના બગસરામાં શ્રી જૈન પાંજરાપોળ ગૌશાળાનું ભવ્ય મંગલ ઉદ્ઘાટન થયું. સંતો, મહંતો અને મહાનુભાવોની ઉપસ્થિતિમાં કાર્યક્રમ યોજાયો. નિરાધાર અને બીમાર પશુઓ માટે આશ્રય સ્થાન શરૂ કરવામાં આવ્યું. ગૌમાતાનું પૂજન કરી લાપસી પ્રસાદ અર્પણ કરાયો. ગૌસેવા અને જીવદયા ભાવનાને લગતો માનવતાનો મહોત્સવ ઉજવાયો.
શું કહેશો આજના કાર્યક્રમ વિશે?
આજનો કાર્યક્રમ ખાસ કરીને તો આપણો નિરાધાર જે ગાયો છે, જે ખૂબ દુઃખી છે, જેને કોઈ આશરો નથી, એને આશરો મળી રહે એવો એક સુંદર અભિગમ આજે શરૂ થઈ રહ્યો છે. જૈન પાંજરાપોળની જમીન ઘણા સમયથી પડી હતી. પહેલાં તો અહીં પાંજરાપોળ ચાલતી જ હતી, પણ વચ્ચે બંધ થઈ ગઈ હતી અને ફરીને પાછી જીવંત કરવાના માટેનો આજનો આ કાર્યક્રમ છે. નવો આ કન્સેપ્ટ શરૂ થઈ રહ્યો છે. આખું ગામ સ્વામિનારાયણ મંદિર બગસરા અને જૈન સમાજ સાથે રહી અને આ ગાયોનો એક નિભાવ થાય એના માટેનો ખૂબ સુંદર એક પ્રોગ્રામ કરી રહ્યા છે અને કાયમીના માટે આમાં વિશેષ વિશેષ ઉત્કર્ષ થતો રહે. ગાયો રખડતી ભટકતી છે, એ રખડે ભટકે નહીં, એને દુઃખી ન થવા દેવા માટે જ્યારે તમામ લોકો સાથે મળી અને આ કાર્યક્રમ યોજતા હોય ત્યારે ભગવાનની કૃપા ઉતરે એ સહજ છે. તો હું પ્રભુને પ્રાર્થના કરું કે આપણા ગામની એક પણ ગાય દુઃખી ન થાય અને તમામને આશરો મળી રહે એવી ભગવાન શ્રીના ચરણમાં પ્રાર્થના કરું છું. અસ્તુ, જય સ્વામિનારાયણ.